નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ક્ષત્રિયો વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી બાદ ભાજપના રાજકોટના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ભરાઈ ગયા છે. વારંવાર માફી માંગવા છતાં પણ વિવાદ સમી રહ્યો નથી, ત્યારે આ વિખવાદ અને ક્ષત્રિય સમાજની નારાજગીનો લાભ લેવા માટે કોંગ્રેસે જબરદસ્ત ગેમ પ્લાન ઘડી કાઢ્યો છે, જે સાંભળતા ભાજપને પોતાની હાર દેખાઈ જશે. આ ગેમ પ્લાન અંતર્ગત રૂપાલા સામે કોંગ્રેસ મેદાનમાં પોતાનો ખતરનાક ખેલાડી ઉતારી રહી છે. રૂપાલા સામે કોંગ્રેસના ખેલાડીનું નામ સાંભળતા જ ભાજપને બે દાયકા જૂનો હારનો ઇતિહાસ યાદ આવી જશે. રૂપાલા સામે કોંગ્રેસે જે જાયન્ટ કિલરને મેદાનમાં લઈને આવી રહ્યું છે એ ખેલાડી અગાઉ રાજનીતિના અખાડામાં રૂપાલાને પછડાટ આપી ચૂક્યા છે. અત્યાર સુધી તો એ ખેલાડી આ મેદાને જંગમાં ઉતરવાનો ઇનકાર કરી રહ્યો હતો, પણ કોંગ્રેસ હાઈકમાન્ડ, ખાસ કરીને રાહુલ ગાંધીના ખૂબ કહેવા પર અને પ્રદેશ નેતાઓની સમજાવટ બાદ તેણે રાજકોટમાં રૂપાલાને હરાવવાના પ્રણ લીધા છે. કોંગ્રેસ રૂપાલા સામે પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારી રહી છે, જેમણે અગાઉ પણ રૂપાલાને હારનો સ્વાદ ચખાડેલો છે.